Dhoraji નગરપાલિકાની બેદરકારીનો નમૂનો સામે આવ્યો છે. નગરપાલિકા દ્વારા સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીનું ચેકિંગ કર્યા વગર નોટિસ ફટકારી દેવામાં આવી હતી, જ્યારે હકીકત તો સામે આવી હોસ્પિટલ સત્તાવાળાઓએ પહેલાથી જ ફાયર NOC મેળવી લીધું છે. સમગ્ર મામલે હોસ્પિટલના અધિક્ષકે કહ્યું હતું કે હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો ઉપલબ્ધ છે. ફાયર સેફ્ટીની નોટિસ અંગે નગરપાલિકાના ચીફ ઓફિસરને જણાવતા તેઓ દ્વારા ફાયર ઓફિસર પર દોષનો ટોપલો ઢોળવામાં આવ્યો હતો.
અમને ફાયર એનઓસીની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે, એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલ છે. મારી હોસ્પિટલની ફાયર સેફ્ટીની વાત કરું તો રાજકોટ જિલ્લાની એસડીએચ હોસ્પિટલમાં સૌ પ્રથમ ફાયર સેફ્ટી મેળવનાર 4/1/2021ના રોજ અમે મેળવેલ છે. અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ equipment, hydrant system, smoke detector, જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. ફાયરના એક્સટિંગ્વિશર પૂરતા પ્રમાણમાં છે અને આજની તારીખે અમારી હોસ્પિટલ ખાતે સરકારની કોઈ પણ ટીમે મુલાકાત લીધેલ નથી. એ નોટિસ એ ખરેખર દુર્ભાગ્ય છે અમારું.